તું લાઈવ છે પણ મારું છે હેરાન ઘણું કરે, હોનથી ઉડ કરે, હળખા પર આવી દેવું હે. એવું અમે કૂતરાના ઘણા શોખીન હી. આ હેડતું જ નહીં, દોઢેમ દોઢેમ હેડે હે. તરની વાત નું આવી તો નહીં, આ ઊભું રહે હે. એટલે હો ભાઈ, આ બેઠા હળખા પર. એ કૂતરો લાય ભાવ.
આવરા આવરા મોકલી દી આવરા. શું લાવ્યું હે આ બધા? શું લઈને આયા હો તમે તો?
કૂતરું હે.
તમે આયા ના કૂતરું લાવ્યો, શું બધું આવું હે?
તાર લેવું હે?
કૂતરું ક્યાં લાવ્યું તમે આ?
અમે તો લાવ્યું હે, લાવ્યું પેલા કૂતરી અને બસ લાવ્યું હું તો.
ક્યાંથી? તો અમે તો લેવાનું કૂતરું, તો એમાં શું, અમારે તો કૂતરાના શોખીન અમે તો તાકા તો ખરા જ નહીં.
આ ભાડો જેવું દાજી રહ્યું હે એમ.
તે તમે લાવ્યું
લાવી પાંચ હજારમાં.
હવે ઓમ કે કૂતરી વીણી લાવ્યું હતું, હવે કે પાંચ હજારમાં લાવ્યું. તમે મને લાગે પૈસા ખાવા ફરો શું?
તમે કૂતરીના ધણી તો હોય ને કોક, ધણી તો હોય ને કોક, પાળનારો તો હોય કે કોઈ?
હા, ધણી તો હોય તો તમે કેમ પણ વેસપરો?
તો મારે હેરાન ઘણું કરે છે.
હું તો કોઈ પાંચ હજાર તો ના હાલું.
તો કેટલા હાલજો?
હા, આવડા છે કરી શું પાંચ હજાર હોય લ્યા?
તો અડવી ચાર હજાર હાલજો.
મને લાગે ઠગવા ના નીકળ્યા રે એવું લાગે.
આ ભાવ કેટલું મસ્ત અને ભાવ મોઢું જેવું કરે હે.
એ તો મસ્ત તો હે, એ તો અસલ હે કૂતરું તો, પણ તમને પૂણા પચીસ પચીસ રૂપિયા આલો.
હા, પૂણા પચીસ ને મેળ ના આવે તો પૂણા પચીસ રૂપિયા,
કેમ તો વળી કૂતરો ના એટલે તો કેટલા હોય?
હજાર રૂપિયા હાલો ને છેલ્લા છેલ્લા.
અમે તો મારે રેગણામાં આવ્યા કે અહીંયા રખવાડું પડશે.
હા,
અમે
એનો ખતમ ના છે બાહુ.
હું હાજર ના હોય ને એટલે મારે રેગણામાં વાડીમાં બધા પડે તો લઈ જાય શાક કરવા,
ફટાફટ પાહુ ભહવા વળગે હમ તો
તો અહીંયા રેગણા ડોકે બધું પૂરું
બોજી નાખો. હજાર રૂપિયા હાલતો રા.
હજાર રૂપિયા. પણ હમણાં તો રોકડા તો છે પૈસા.
હોય જ ને,
એટલે શું ભલા માણસ તમે તો કોઈ વાત કરો, થોડા ઘણો ફાયદો હોય કે ના હોય?
કૂતરું રોકડું હે
કૂતરું તો પણ તમે લઈને આવ્યો રોકડું જ હોય કે? અમારો બધા ભાઈ હે મારો વજન કેટલો હે?
કે જાય એટલે પાછું હોય હોય જ ને. સાડા પચીસ કિલો
ઓહો, એટલે અસલ કૂતરો હોય હો, જબર હે હો.
તો લાવ હજાર.
લો પૈસા આલુ રા, કેટલા જોઈએ છે? હજાર રૂપિયા પછી રૂપિયા નહીં આલો હો.
સારું સારું.
હોય પાછા પછી તમે
આજ બધું એનું હોય ઈ રે મારા પાસે નહીં હવે.
લો
લાવ ગણાય.
આ હજાર રૂપિયા લીધો હે પાછો.
સારું સારું, આજથી તમારો.
હોય અમે વચ્ચે પર ઘણો લઈ દીધું.
તો અમે હેડો તો
હો તમે તાર આવજો. હવે
હા વાત ના હું છે ને તારે ખબર પડશે. વેટ તો ગળા વળ ગાડી બેડ મારું મોઢું ના સાટી જાય તો
અરે તું જોર આવી ગયા,
અડધી રાતનું ઉપર પડશે. તાડ બંધ ઘરે હવે.
હું તારો રોટલો લાવું, હા, અને ખવડાવું તાપી અને પછી બે હટો. એટલે મારું હમ હું લઈને આવું, તું બે હોય, હું રોટલો લઈને આવું તારે.
મારું એટલે આ હોય ગોઠિયા ખા, ગોઠિયા લાયા તારે તો. હા માતર લાઈ ખા. હા માતર ને ગોઠિયા ખા, પછી રોટલો ખવડાવું. એવો કરવું પડો, એવો કરવું પડો, ડેફા જેવો કરવું પડો ને મોટો કરીને આવું ખવડે ખવડે માતર ને ગોઠિયા માતર ને રોટલો બધું ભેળું તું તાર થાપી પોટું ભરી પડું. અને પછી રેગડાને ડોકે લઈ જઈને બોધું પડો કે જે રેગણા વેણમાં આવે એને કેડી દે પાછો. નકે મારે અળખાનું કોઈ સારું વસ્તુ નથી, પાછું અળખાનું જ લઈ જાય ચોરી કરી કરી. એટલે તું ધાપરો અને એ બધું પડો તને હું હો તું ખાઈ રે, પછી પાણી લાવું હું તારે.
બા,
આવો
શું કરો?
આ કૂતરાને ખવડાવું.
આ શું લાવ્યું ભાઈ?
આ લાવ્યો કૂતરું.
કૂતરું લાવ્યું એમ?
હોય
ઓલા ખો.
હવે હવે ખા, ડાઢો પડી ના હોય. હોય ભાઈ ગોડિયાને મોઢામાં લાળ પડે માત્ર પાળીને તો ગોઠિયા પાળીને તો.
આ હું શું કહો,
હા
અત્યારે લાવ્યું તું
વેસાતું લાવ્યું પાંચ હજારમાં.
પાંચ હજાર લાવ્યો.
હોય
હવે આટલા છકડાના પાંચ હજાર રૂપિયા,
લાવ્યું હે ને વળી આલ્યા ને પાંચ હજાર.
પણ એમાંય પાછો ખો હલ્યું હે ને.
કે ખો આલ્યું હે કે એનથી ખો હેડો.
એટલે હાય હાય, આ નથી રહ્યું. આ ખોવાઈ પાડે.
એટલે તમે તમે કે એરિયા ખરાબ અફરના.
મો મો તો ફેરે મારવા હારું.
હમ કે કે ફેરો મારવા શું કહ્યું?
હા, કોની બાજુ ક્ષેત્રોમાં
આજ તો રોમનું વરઘોડું જબરદસ્ત હતું, અહીંયા ભાળવાના હતા.
એના બધા ભાળીને આવ્યો, ખાઈને આવ્યો
તો અમે જ્યાં હતા, તમે વહેલા વહેલા આવ્યા, આમાં તો કૂતરું એકલું ઊંચું રહેતું તો આયા રા પાછા.
એમ.
તો અમે અહીંયા ખાઈને આવ્યા, વરઘોડામાં ફરીને આવ્યા અને આઈના કૂતરાને લઈને આવ્યા.
હા, ઓય કૂતરા, ઓહો, તમે પણ તો
આ તો લ્યા રોમને મેલે નહીં.
યાર આ થાળી એમ કૂતરાને.
હા આ આ તો રોમને મેલે નહીં.
સાચી વાત હે.
તે ધર્મ કરો તમે એકલા આવો વેસાતું મારી કોઈ
મારે તો પેલો ફળા ફરે, એ ફળા મોટો રહ્યો એમ.
યો એ તો મટકું પડશે એવો હોય એવો હોય.
વાહ, જમી જા હવે.
જો આવજો હો.
હા હા,
અને કોઈ કહેતા ના કે કૂતરો લાવ્યો હોય, નકર શું કે શાકભાજી લેવા આવે ઘણા જણા આવે એટલે કે કે કરે ને તો પાછા આવશે ને કૂતરું પાડી
ના બધો દૂધ કઈ પાછો
ન કહેતો ના, ના મારે એમ કહીને મેલું નહીં.
ના કેવું કેવું તો કેવું તો પડશે જ પાછો ભાઈ.
ઓય જો હો હો કહેતો જો ખાઈ રે તું એ ઉતર કરીને ખાઈ રે કે તારે વળી તું તું ખા, હું તારે પાણી લાવું.
હો હો, હું કઈ પાછો બધો.
હો શામાં લાવું ખબર? મોટો વાટકો ભરીને લાવું, એમાં પી ધાપીને મોટો ભરીને લાવું વાટકો. તું ઊભો ઊભો ખા. લે તારે લાવ્યું પાણી હો, થોડું પીવડું પછી પછી આપણે ઓટો મારવાના. લે પીવો. હા મારું સારું ખાઈ કેમ આવે? અલ્યા કૂતરો તો લાયો હોય, કૂતરાને તો ખોશી મને વળગાડી. શું કરશે હવે? હવે મારું બધું વેસવો તો પડશે જ, કોકને ગમે એને ગ્રાહક કરીને આલો ઉપરો, નકે આ તો મને ખજા મરી જાય. મને કોઈ કહેવું નથી કે મને ખોશી એમ.
એ તો કન્ના હે સજ્જનભાઈ, તું ખાઈ રે. હેડ આપણે ઓટો મારીને આમાં પછી ખા, એટલે પોટી થોડી ઊણી થાય. હેડ, મને ખબર હે તું તું નહીં ખાય. ક્ષેત્રમાં ઓટો મારવાનો હોય ને ભહવાનું હોય. હેડો અહીંયા ક્ષેત્રમાં થોડા ફરો ને, આમ આમ ફરો ને ભાળો ને જમીન ભાળો ને. આપણે જેટલા જેટલા જમીન એ ખબર પડે તમને, એટલે એટલે બધા આપણા આપણા કંપનીમાં ફરવાનું હોય તમારે. હેડો, પાણી પીવું છે? પીવો પણ થોડું પીવું હોય તો. એટલે હોય હેડો હોય. ઓહો હો હો, એ કોઈક ભાડી ગયેલો લાગે.
ઓહો, લઈ લે આવો.
ઓહો વાલદીભાઈ, આવો આવો.
આ શું હે?
એ કૂતરું લાવ્યું હોય.
કેમ?
મારે રેગણી વાડી નથી,
હમ
એક રેગણું કોઈ આપવા નથી તું
ત્યાં શું કરશે બાપડો?
સોચી ઊભો રાખી છે.
એટલે આવડું મારે ના ખાવા, તમે આવડું બધું સ્વાતિ કરતું છે.
જોડડી લઈને હું ઊંઘ્યું નહીં જોડીમાં, જોડીમાં ઊંઘ્યું નહીં.
હા, કઈડા છે આમ કઈડા છે?
ના ના, ગતું નહીં. અડો હાથ હાથ બુકડો, તમને ખબર પડે, બુકડો હાથ.
આમ તો હશે ને. એટલે હારો લે, તો લાઈ લે ડોહા.
અસલ ને હા, પેલો મુગાળો ને તો મોગાળજી કાન લઈને આવતા હતા.
ઓવે. હમ
મોગાળજી કે મારે કૂતરું વેચવું, કીધું મારે તો રાખવું હોય
મારો અરે રાતના હું મિલીને જાય તો સોરી જોઉં. હાલ તું રોજદાર ના તું હતો.
ને મારે વાડી હારું લાવ્યો હોય, મારે વાડી હારું લાવ્યો.
હા, એટલે મારે આમ તો છે, મારે એક વસ્તુ છે તો એનું જોતું તમને હું આલું.
શું
મારા મોકડું પણ લોહી પી જાય.
એ મોકડું વળી કૂતરા કરતી સારું આવે નહીં,
ના હા, આમ ચમ થાય છે? ખણો ચમતી, ખણો ચમતી તારું કે ખો જે ખો નહીં બાબડા ને તો તમે તો એમ કરો.
પણ કૂતરું કૂતરું સારું હોય ના
આ તો એનો હો ઝટિયા મોટા હશે ને, મોટા ઝટિયા.
હોય. આ તો મોટા ધરતીવાળો કૂતરો લાવે, પૂંછડું કેટલું લોબુ હોય, સત્તર ફૂટ તો પૂંછડું હોય.
એટલે ના ના બાબડા બાબા ઝટિયા ઉકળી ને એટલે તમને એવું લાગે કે ખો છે તાર મને એમ નહીં ખો.
હમ ના ના, ખો નથી ના.
હાલો કરો લ્યા ના તું
અરે મેં જ વાલદીપી નેટ લાવ્યું હોય, નોય નેટ લાવ્યું હોય.
હા મુગાજી ચો લઈને આવ્યા છે મારો બેટો
શેર ઓમથી લઈને આવતો હતો ઉઘેડીને.
તો તમને જમાઈ
મારે કે બેસવું હોય કે મેં પાંચ હજારમાં લાવ્યું.
ઓ અત્યારે તો તમે ના લઈ લ્યા, તમે પેલા પેલા પહેનાય નતા એટલે પાછા પિસ્તાળીસ આલે વાહ કૂતરાના પાછા ને ચક મારો ખેલો ખા હે પરો.
ના ખાય આ તો કેલો ના ખાય, એ તો ઓળખે એમ તો
હા, મારો કુકુ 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 ઓ બેટું
તાકે ને એમ આમ તો ભણા.
જબર છે.
જો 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 જો,
તમે ઓળખતું નહીં.
હવે તમે હસે જ પડો.
ઓવે કોઈ ખવડાવો છે કે બાપડા નહીં ખવડાવતા?
આયરો હે હમણાં આયરો ફળો ગોઠિયા ખવડાવું, માતર કરીને ખવડાવું, રોટલો મેલું, એના બદલે બધું પડીકાનું જ લાવું.
હમ એટલે કુતરાની વાત મેલો એઠે.
હા
આ તમે ઓલે જઈને આયા
કે
વડા
વરઘોડામાં જવાનું હે ને,
આ ગમો હતું એ
ગામમાં તો હું જઈને આવ્યો,
અમે ચમ તમે જો ભાલ્યા ના તો લે આ કેટલી ગાડીઓ, ઓહો હો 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 હો, અરે મજા આવી ગઈ.
હું અહીંયા હતો. ઓહો હો હો, પબ્લિક ખૂબ હતી.
અરે લે સોયલે બે હે તો એટલે હાલો યાર પકડવા હાલો, તમે તો એક તો વિશ્વાસ કરતા નહીં તો અમારે તો નહીં હેડતું, ઓળખતું નહીં.
લે હેડો હેડો, લે લો કરો કરો, લે એટલે
હવે તમે તો ઓળખે.
હેડો
આ કૂતરા ને કૂતરા હમણાં ખેહલા ઓ બે હેજો, ઓ બે હોય ના કરતા, ઓ બે હો, ઓ બે હેજો.
હેડો, આવો
મારો ખેહલો પડતો છે.
બે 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 બે.
એટલે આ હું તો આ આટલું ખાધું આટલું.
અરે અરે અરે, પાડો ફાટી પડે એટલું
એટલે હું તો કીધું ભગવાનનું ભગવાનનું કરે ઝાપોટ ઝાપોટ ઝાપોટ.
એવું કર્યું એમ.
તમે
અમે તો આટલું ખાઈને આવ્યા તો, પણ અમે બે વખત ખાધું, બે વખત.
એટલું ઓછું કહેવાય લ્યા? હા એટલે તમે તો એ ખાધું એ ખાધું ને તમે, આ તમે તો ઘરે ખાતા તમને કેટલો ખા ખા કોઈ મારી પૂરું મળે
અરે એ કોઈ ઉપર. હા, હવે ઘરે ખાતા હતા ને એ બાપડા મારો મત, એ તો નથી સમજતું, છોકરા જેવું નથી કઈ તું, એ તો રમે હે.
કઈડે છે મને લાગે કઈડે. રોમની વાત કરવા દેતું નહીં.
બે.
એટલે એ અમે તો પેચલ પાછો ખાવા સારું જ જાત ગમનો.
હા એ ના, પણ જમવાનું મસ્ત બનાવ્યું તું હો.
હમણાં તો કીધું જબર પબ્લિક કેટલી હતી ભાઈ જ નહીં.
ઓહો હો, પબ્લિકમાં તો ભાર નતો એટલી.
હા અમે તો આમ વિડીયો બનાવતા, video home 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 home.
હા હા હા, આમાં કદાચ ફોન જ મિલીને જતા રહ્યા હતા, ભૂલી જતા, મેળો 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 કરી હરખમાં આયા, મિલીને જતા રહ્યા.
આ કોણ આવ્યું?
ઓ આવરા આવરા, ના ના, હો
કરતું જ નહીં. હે યાર લાયા હોઉ.
એટલે ગમાજી આવરા
આ
આ વેસાતું લાવ્યું. હા
તમે મારું તરત ઓળખી ગયો, અમાર કન તો ના આવતું.
અમે તો વરઘોડામાં ગયા હતા ગોમો.
કે ભરભડામાં તો હું આવ્યો હતો
તો તમે તો કૂતરો લઈને ફરતા હશો તો દેખાડા જ નહીં.
ના, કૂતરું તો હમણાં જ લીધું હોય.
હમણાં જ લીધું હે,
હમ
પેલા મોગાળી આલ્યું મોગાળજી.
મોગળાયેલું હે.
આ મોગાળ ગળે ડખો.
કેટલામાં લીધું?
અરે ઘણા આલ્યા એ પૈસા તો.
ચાલુ હે.
હાલું તો હાલો રોસ્યું વળી.
એટલે શું હાલવું યાર, કોમ નહીં આવે
એટલે પણ મારે હવે મૂકવા મેં હું હત્તર ઠકોને ફરવા વાળો, મારે રામણામ જવું પડે.
તો પેલું વિચાર કરવો પડે, ના લેવાય.
એ આજ તો મજા આવી ગઈ પણ હો ગોમમાં તો શું વરઘોડો રોમનો હતો આમ આજ તો જોરમાં.
કેમ આઈ ધજાવાળી ગાડી આજ તો મજા આવી ગઈ ના.
આ તો બધા ગોમે ગોમ હે પાછું.
ઓહો હો હો, ગોમે ગોમ ગોમે ગોમ વરઘોડે વરઘણા હે આજ તો.
હા, અને વાલેરમાં તો મેળો છે, મેળો છે, પાળવા જવું હોય તો જ
અલ્યા મોઢું સાટી જાય.
આ કઈડે લ્યા
વાન તો કોઈ ને સારા આ તો કૂતરા વાળો હે જ
આ તો કે એમ કે મો ઢોલડી બેડા મે ઊંઘા રેગડા ને હોરા કરી હજાર રૂપિયા કે પાંચ હજાર માં કૂતરું લાવ્યું હોય નહીં તો આ કઈડ્યું.
અલ્યા બટકા ભરે આ તો
હા એટલે હમણાં અરે એમ કહેતા કે
ના કૂતરું મસ્ત હે પણ આમ આલો જ ખરા રમાડવા.
રમાડવા તો પણ તમને નહીં ઓળખે, બટકું ભરશે
એટલે અરે હમણાં એમ કહેતા કે નહીં કેડતું હોય તો બટકા ભરે છે
એ તો. મન તો બટકા ને ભરતું રમે જ કરે છે.
રમાડો તો ભાળો.
બરોબર રમે એમ તો.
અલ્યા ગવાજી નહીં ઓળખે મારું બધું મને કેમ
એટલે આ શું ખો તો શું ખડીખડ કરે તો
ના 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 ના, એ તો શ્યામ શેમ્પુ જ નવરાયું તું એટલે.
ઝટિયા આવે એના ઝટિયા.
એમ
ઓય
તમે તો આવો અમને અમે તો આયા નહીં હોય વરઘોડામાં લગભગ
ના ના, આવ્યો તો ને વરઘોડામાં તો.
કેમ ભાલ્યા ના તો.
અરે એ હવે મારી વાત સાંભળો, આ ઘંટાથી તો કૂતરું તમારે હવે ના રમાડાય.
હા
અને રાવણમાં જો હમણાં તો તહેવારો કેટલા છે.
હવે રાવણામાં જવું
હા, આ કહી દઉં, આ કહી દઉં, આ કહી
ઓ બટકું ભરે.
છે કઈડું નથી તો રમત કરે છે.
દઉં, અડકાયા થાય પાછો.
એ આવું તો ના જોવે, આ તો કઈડે છે.
તમારે જોતું હોય તો ઓછા હાલ દો, હજાર રૂપિયા હાલ લઈ જાઓ.
હું તો કોઈ આલું ના, એમને એમ લઈ જઉં.
એમને મેં ઉપાડો તો તું ઉપર જ હું આવું.
બાકરી કરશે.
અમે અમે ખો તો છીએ
અરે આ મોકળજી વાવ લ્યા.
શું હે?
અલ્યા કૂતરું કોનું લે?
મુખાને આમ મરી જવું સોકન ખાનતા ઈ જ આલો જ
હરી
હું આલ્યું છે કાંઈ છે
પૂરું.
કેટલા વાલે મારો હારું ખાઈ જાય છે આ તો.
મેં તો સૌ માર તો હજાર દાહે પણ ચીડે દવા જ નહીં
હજાર રૂપિયા.
આ તમે આલ્યું તો અમન કેમ ના આલ્યું?
કરાવવી પડે.
તું વાયન આલ્યું?
મને તો કઈડ્યું યાર વાળા હેલ પગે.
એ મોગાળ નહીં, એ તો કૂતરો આલ્યો હોય ને મેં વેસાતો.
હા
ઓલા વળી
આલ્યો.
હા હા લઈ જાઓ તમે તાર.
હું તો હા જબર હા છું.
હો જબર આયા અને ખવડાવજો પાછું સારું સારું.
ખવડાવશે ઘણો તો તમે ખાવ તો એમ નહીં ખવડાવો.
હું તો માતર મેલતો, ગોઠિયા મેલતો, રોટલો મેલતો, ફ્રૂટ
અમે માતર મેલ છે.
અલ્યા લઈ
ફ્રૂટ લાવતો, ફ્રૂટ હું તો કૂતરા સારું તો આલ્યો ફ્રૂટ
એ અડથી હાલ શું કર્યું તું એ લ્યા?
હાડ તારે અમારે તો હેડવા લેજો
રમણસિંહ આલ્યો.
અરે કૂતરું હા મફતમાં લીધું ને કે કઈ હજારમાં હાલે?
ખાઈ ખો મોકળાથી ખાઓ ને તમે છોટા અમન ઘેર જવા દો અમન મફત.
અરે મફતમાં કૂતરા લાવે ને હજાર જેમ
લ્યો લઈ જાઓ લઈ જાઓ જો
પાછા લઈ રહે.
હાલે તો.
જો
લ્યો અરે મફત હું મળી તો ઘેર જતું રહ્યો ને કે પાછું લઈ રહે છે.
લઈ જાઓ લઈ જાઓ, તમને ખબર પડશે, ખણસો તો ખબર પડશે. મને તો ખો વળગાડીને જુએ.
એ એટલે ચમ આલી દીધું લે
અલ્યા એકલી ખો હતી.
વાતાના
અળખા જેવી મજા આવી
અલ્યા શું મોગાળા મારી નાખશો ને તે તો ખન્યામાં મને ખો વળગાડી.
તંજી કરી બધું.
તો અમન વાળી તરત તમને આલ્યા જ દો અમે
એટલે પણ તમારે મને પેલા કેવું જ જોવે, મારા હજાર તો લાવો પાછા.
હજાર ના મારી દે તમે હવે શું કહો?
તમે કેટલા મેલ્યું
એટલે મેં તો એમ ને એમ કાઢ્યું હોય દસ
તો તમે તો હજારમાં ખોટમાં આવ્યા ને.
તો અમારે તો હજાર તો જાહે, પણ હવે તો હવે તો ખંડ નહીં આવે.
એ તો પણ આ તો હજારની દવા થાય, બે હજાર કૂતરું પડશે.
હજારની અડધ બીજી જાહે.
આ મારું સારું હોય કેડી બનતો આ કઈ
બે હજાર. હા આ મોટી દાઢ પાડ્યું એટલે મને કહેતું તું બટકા પડતું હતું.
શું આલ્યું? હડો તમે ખબાન બધા હીરા કરશે. હડો.
એટલે હેડો.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા મોજ હા.